રાજકોટમાં આહિર પરિવારના આંગણે લગ્નનો રૂડો અવસર આવ્યો. આ લગ્ન યોજાયા ટીજીએમ હોટલવાળા એભલભાઈ કુવાડિયાના સુપુત્ર ચિરંજીવી ભાર્ગવના. ત્યારે આ લગ્ન પ્રસંગમાં આહિર સમાજની સંસ્કૃતિ મુજબ ભવ્ય ફુલેકાનું આયોજન કરવામાં આવ્યું હતું. ફુલેકાનો પ્રસંગ હોય એટલે વરરાજાને ઘોડા ઉપર બેસાડી સમગ્ર પરિવાર દ્વારા વાજતે ગાજતે વરઘોડા સ્વરૂપે આ ફુલેકું નીકળે છે અને વરઘોડાને મંદિરે દર્શન કરાવે છે. ત્યારે આહિર સમાજના આ ફુલેકાનો રજવાડી ઠાઠ પણ કંઈક અલગ અને અનોખો હતો. સમગ્ર ફુલેકાના રૂટ ઉપર ઢોલીઓ ઉપર લાખો રૂપિયાનો વરસાદ વરસાવવામાં આવ્યો હતો. પરિવારમાં લગ્ન હોય એટલે ખુશી બમણી જ હોવાની છે. ત્યારે આ ફુલેકામાં ઘોડીએ પણ ખાસ આકર્ષણ જમાવ્યું હતું. અઢાર કિલો ચાંદીના શણગાર સાથે સજ્જ આ ઘોડી રાજકોટના મેહુલભાઈ બોરીચાની છે. તો સાથે જ વરરાજાના હાથમાં રહેલી તલવાર પણ સ્પેશિયલ ચાંદીથી તૈયાર કરાવવામાં આવી હતી. તો સાથે જ આ ફુલેકાનું આકર્ષણ રહ્યું હતું નાસિકના સ્પેશિયલ ઢોલ. કાઠિયાવાડી ઢોલે તો ખાસ આકર્ષણ જમાવ્યું જ હતું, પરંતુ સાથે આ નાસિક ઢોલે પણ લોકોમાં અનેરો ઉત્સાહ જગાવ્યો હતો. અને વર્ષો જૂના રિવાજ મુજબ કુંવારિયા પરિવારે ખાસ પિત્તળના બે ઢોલ પણ તૈયાર કરાવ્યા હતા. તો આહિર સમાજના લોકો પોતાના પરંપરાગત પરિધાન સાથે આ ફુલેકામાં જોડાયા હતા અને બહેનોએ એકસો પચીસથી એકસો પચાસ કિલો જેટલા સોનાના દાગીના ધારણ કરીને આ ફુલેકામાં ખાસ આકર્ષણ જમાવ્યું હતું. તો ભાઈઓએ પણ સફેદ કેડિયું અને ચોયણી પહેરી પરંપરાગત વસ્ત્રો ધારણ કર્યા હતા. અમે આપને જણાવી દઈએ કે આહિર પરિવારને ત્યાં લગ્નનો પ્રસંગ હોય એટલે માન, મોભો અને મર્યાદા આ ત્રણેય વસ્તુ તો રહેવાની જ. ત્યારે રાજકોટના લોકોએ પણ આહિર સમાજની આ ફુલેકાની પરંપરાને નિહાળી ખૂબ જ રાજીપો વ્યક્ત કર્યો હતો. તો તમે પણ અમારા માધ્યમથી આ ફુલેકાને નિહાળો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો.
પ્રતિભા.
શું કહેશો, આજે રૂડો મહોત્સવ તમારા આંગણે આવ્યો છે, શું કહેશો?
દીકરાના લગ્ન છે, તેનો ઉત્સાહ તો અનેરો હોય જ. બરાબર. એક પુત્રવધુને ઘરે લઈ આવી છે એટલે અનેરો આનંદ છે. અને અમે અમારી સંસ્કૃતિ અ, નો પહેરવેશ પહેરી અને આજે અમે અમારા દીકરાનું વાતે ગાતે ફુલેકું લઈ અને ભગવાનના દર્શન કરશું. અને અમે અમારી જે સંસ્કૃતિ, અમારો જે પોશાક, સહપરિવાર અને કુટુંબ ભાવના સાથે અમે નીકળશું.
ઉત્સાહ કેવો હશે અને લોકો જોતા જઈને પરાક્રમ તમે ચાલુ રાખી, લોકો માટે શું મેસેજ આપશો?
એ જ મેસેજ આપીશ કે બરાબર આપણી જે સંસ્કૃતિ, આપણી પરંપરા અને આપણો જે પરિવારનો પહેરવેશ છે એ પહેરવો જ જોઈએ. અને બરાબર એક અ, બધા સમાજ માટે છે કે અ, આગળ આવો અને બરાબર આપણી જે સંસ્કૃતિ છે તે જળવાઈ રહે, તો એવું તો આપણે કરવું જ જોઈએ.
કાકા, આપનું નામ?
એભલભાઈ પ્રભાતભાઈ કુવાડિયા, આહિર, ગામ ખંડેરી, હાલ રાજકોટ, ટીજીએમ હોટલ, આહિર.
શું કહેશો, રૂડો ઉત્સવ તમારા આંગણે આવ્યો છે, શું કહેશો?
હાજી, મારા દીકરાને ચોવીસ વર્ષે મેરેજ અત્યારે છે. અત્યારે આજરોજ ફુલેકું વરઘોડો રાતે અમારા આહિર સમાજના પરંપરા મુજબ પહેરવેશમાં આયોજન કરેલ છે ઘોડીમાં, અને વરરાજાને ઘોડીમાં ફુલેકું નીકળવા માટે અમે રાજસ્થાનથી ઉદયપુરમાં જે સ્ટેટના પરિવારનું તલવારનું ચાંદીનું કામ કરે છે, એની પાસેથી સાડા ત્રણ કિલોની ચાંદીની તલવાર બનાવીએ. વરરાજાના જે ઘોડીનો શણગાર જે આવશે એ અમારા ભાણાભાઈ મેહુલભાઈ બોરીચા, એની ઘોડી, એનો પાંત્રીસ વર્ષ જૂનો ચાંદીનો શણગાર, અંદાજે સત્તરથી અઢાર કિલો ચાંદીમાં શણગારી છે ઘોડીનો આખો ઘોડી મેહુલભાઈની. વરરાજો અત્યારે ફુલેકા માટે નીકળશે.
ઉત્સવ કેવો આ પરિવારમાં?
ઉત્સવ પરિવારમાં બધે સહપરિવાર બધા અમારું પરિવાર પર કુટુંબ બધું છે, એથી બહુ આનંદ, બહુ ઉત્સવ આનંદ છે.
આ પહેરવેશ કેવો છે? આ
પહેરવેશ અમારો જે કાઠિયાવાડી આહિર સમાજનો પહેરવેશ, ઓરિજિનલ પહેરવેશમાં બેનો દીકરીઓ માતાઓ બધા રાસ રમશે. અત્યારે બેન્ડ સુરતથી નાસિક બેન્ડ આવ્યા છે અને આપણા અહીંના ઢોલી, જે આપણા ઢોલી, આપણા ઢોલી પરમ મુજબ ઢોલીને બે ઢોલ પિત્તળના સિંહોરથી બનાવી દીધા.
કાકા, તમે એક પરંપરા ચાલુ રાખી, બધા આવી પરંપરા ચાલુ રાખે તો કેટલું આ કહેવાય?
હા, આપણી આ પરંપરા બધે ચાલુ રાખે તો આપણી સંસ્કૃતિ જે અત્યારે ભૂલાઈ ગઈ છે એ સંસ્કૃતિ ભૂલાય નહીં, સંસ્કૃતિ આવનાર આવનાર જાગૃત રહે એવી બધે લોકોને અપીલ કરું.